સુરતથી અયોધ્યા આસ્થા વિશેષ ટ્રેનને લીલી ઝંડી, ચૌદસો મુસાફરો ભગવાન શ્રી રામના દર્શન માટે રવાના. ઘણા વર્ષોની રાહ બાદ અયોધ્યામાં રામલલાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ થયો છે. હવે ધીરે ધીરે ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે દેશભરમાંથી લોકો અયોધ્યા પહોંચી રહ્યા છે. આજે ચૌદસો રામ ભક્તો સુરતથી આસ્થા સ્પેશિયલ ટ્રેન દ્વારા રવાના થયા હતા. કેન્દ્રીય રેલવે મંત્રી દર્શના જરદોશે આ ટ્રેનને લીલી ઝંડી આપી હતી. ભગવાન રામલલાના દર્શન માટે જય શ્રી રામના નારા સાથે ટ્રેનમાંથી નીકળેલા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રામલલાના રાજ્યાભિષેક બાદ મોટી સંખ્યામાં રામ ભક્તો અયોધ્યા પહોંચી રહ્યા છે. રામ ભક્તો, કાર સેવકો અને સંઘ પરિવારની સંસ્થાઓના સહયોગથી રામ પ્રતિષ્ઠા સંસ્થાના સંકલનમાં સુરતથી ભક્તો પ્રથમ ટ્રેન દ્વારા રવાના થયા છે. રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. બીજી ટ્રેન તેરમી ફેબ્રુઆરીએ ઉપડશે. કેન્દ્રીય રેલવે મંત્રી દર્શના જરદોશે કહ્યું કે આજે દરેકનો વિશ્વાસ પૂર્ણ થયો. તમામ હિન્દુઓ ભગવાન રામલલાના દર્શન કરવા આતુર છે. અહીંથી નીકળનારા તમામ રામ ભક્તો માટે વ્યવસ્થા કરવામાં આવી છે. તેમના રહેવા, ખાવા પીવાની તમામ પ્રકારની સગવડ પહેલેથી જ ગોઠવી દેવામાં આવી છે. તેર ફેબ્રુઆરીએ ઉધના રેલવે સ્ટેશનથી રામ ભક્તો માટે બીજી ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે. હજુ પણ લગભગ ચૌદસો રામ ભક્તો અયોધ્યા દર્શન માટે જશે.
प्रायोरिटी देते हुए आज हमारे साथ सुरेश जी, नंद किशोर जी, दिनेश जी जो हमारे संघ परिवार से जुड़े हुए, भगिनी संस्था से जुड़े हुए और हमारी बाबू भाई के साथ में सब लोग आज रास्ता ट्रेन से रवाना हो रहे हैं। ये ट्रेन के अंदर खाने के साथ में, कंबल के साथ में, पूरी सुविधा के साथ में अटेंडेंट भी होंगे, उनको लोकल लैंग्वेज में भी जानकारी मिलेगी, कोई असुविधा नहीं होगा, ध्यान रखा जाएगा। और ऐसे चौदह सौ लोगों का पहला आज जत्था आज सूरत से रवाना हो रहा है। मैं सभी को शुभकामना देती हूँ कि वो अपने मन की आस्था पूरा करके आए, जो प्रधानमंत्री जी ने हमारा सपना पूरा किया है। आज उनके बाद में क्रमशः उनका फिर से पूरे शेड्यूलिंग किया गया है, पूरे देश से और पूरे गुजरात से भी ये ट्रेन बारी बारी चलेगी। दूसरी ट्रेन सूरत से उधना से तेरह तारीख को रवाना होगी, लेकिन आज पहली ट्रेन का उत्साह भी बहुत है। हम लोगों ने संघ की प्रार्थना के साथ में आज हमारी अच्छी शुरुआत करी और सियावर रामचंद्र की जय।